ચલો, આ કલામ ક્લાસીસના હોનહાર વિદ્યાર્થી આપણી સમક્ષ બાલ મંદિરવાળા બે વિદ્યાર્થીઓ ઊભા છે. એ આપણી સમક્ષ ક થી જ્ઞ બોલશે, તો આપણે જોઈએ કે કેવું સરસ મજાનું આ વર્ણન કરે છે. જો તમને એનો વિડીયો ગમે તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો ભાઈ, તમે જરા પકડી રાખો તો આ બંને ક થી જ્ઞ બોલશે. ચાલો, બોલો.
ક કલમનું ક, ખ ખટારાનું ખ, ગ ગણપતિનું ગ, ઘ ઘરનું ઘ, ચ ચકલીનું ચ, છ છત્રીનું છ, જ જમરૂખનું જ, જ જબલાનું જ, ટ ટપલીનું ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડમરુંનું ડ, ઢ ઢગલાનું ઢ, અરફીનું ર, ત તરવાનું ત, થ થાળીનું થ, દ દડાનું દ, ન દરજાનું દ, ન નગારાનું ન, પ પતંગનું પ, ફ ફટાકડાનો ફ, બ બતકનું
પછી બ બતક બોલો.
બ બતકનું બ, ભ ભમેડાનું ભ, મ મરચાનું મ, ય યતીશનું ય, ર રમકડાનું ર, લ લખોટાનું લ, વ વાહનનું વ, સ સલાઈનું સ, સ સફરજનનું સ, સ સસલાનું સ, હ હરણનું હ, હરણનું ર, ય યક્ષનો ય, ય યજ્ઞ.
ગ જ્ઞાની, ન જ્ઞાની નો ન.
ય.
ન જ્ઞાની નો.
ય યજ્ઞાનનો ય.
Very good. આ નાના એવા ભૂલકાઓએ સરસ મજાનો ક થી જ્ઞ આપણી સમક્ષ રજૂ કર્યો છે. જો તમને આ વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવનવા વિડીયો અમે બનાવશું તો એમની નોટિફિકેશન તમને મળતી રહેશે. ચાલો, અહીંયા સુધી રાખીએ.